હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવી ring bhajiya બનાવીશું અને એકદમ મોળા મરચાં આવે છે. જો આ મરચાં અત્યારે મળી જાય છે આસાનીથી અને એકદમ ટેસ્ટી એવા લાગે છે. નવી વેરાયટીઝના ખાવાનું મન થાય તો આપણે આ રીતે ભજીયાને રિંગ કટ કરી દઈશું. આપણે આ રીતે આપણે કટ કરી દીધા છે મરચાંને અને હવે આપણે એની અંદર મસાલો કરી દઈશું. વધારે ચણાનો લોટ નથી ઉમેરવાનો, ત્રણથી ચાર ચમચી જેટલો જ આપણે ઉમેરવાનો છે. એકદમ ક્રિસ્પી એવા બનાવવાના છે એટલે આપણે ચણાનો લોટ આમાં ઓછો જોઈશે. અને અહીંયા આપણે એક લીંબુનો રસ લીધો છે, એ અંદર એડ કરી દઈશું. થોડીક આપણે અંદર હિંગ એડ કરી દેવાની છે અને માપ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. થોડીક આપણે એની અંદર હળદર એડ કરી દેવાની છે. થોડીક આપણે અંદર કોથમીર એડ કરી દઈશું અને થોડું થોડું પાણી છાંટીને આપણે આ મસાલો બધો અંદર મરચાંમાં મેશ થઈ જાય એ પ્રમાણે આપણે આની અંદર થોડું થોડું પાણી ઉમેરવાનું છે, વધારે નથી ઉમેરવાનું. ચણા લોટ તમારે ઓછો પડે તો થોડું તમારે બે ચમચી જેટલો નાખી ઉમેરી દેવાનો અંદર. આ રીતે આપણે અંદર બધા મોલ્ડ થઈ જાય ચણા લોટ અંદર એ પ્રમાણે જ આપણે એટલો જ લોટ આપણે આપણે અહીંયા પાંચ ચમચી જેટલો લોટ ઉમેર્યો છે અંદર. અહીંયા આપણે પેન મૂકી દીધું છે અને તેલ પણ મૂકી દીધું છે. તેલ આપણું ગરમ પણ થઈ ગયું છે. આવી રીતે એક એક છૂટા પાડીને અંદર ભેગા ના થઈ જાય એ પ્રમાણે તમારે અંદર મરચાં એક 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 મૂકતું રહેવાનું અંદર. ચોમાસામાં ખાવાની ખૂબ મજા આવતી હોય છે આ ભજીયા. એકદમ ક્રિસ્પી એવા ભજીયા આપણે એકદમ સરસ કડક થયા છે અને આ તમારે તરત.